સુરતમાં શેર બજાર અને આઈપીઓમાં રોકાણની લોભામણી લાલચ આપી બાવીસ લાખ બત્રીસ હજાર રૂપિયાની છેતરપિંડી કરનાર આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે. સુરત સાયબર ક્રાઇમ સેલ પોલીસે એક આરોપીને ઉત્રાણ વિસ્તારમાંથી ઝડપી પાડ્યો છે. આરોપીએ ફરિયાદીને પોતાની શેર બજાર એક્સપર્ટ તરીકે ઓળખ આપી હતી. ફરિયાદી પાસે એપ્લિકેશન ડાઉનલોડ કરાવી ટ્રેડિંગ કરાવવા માટે ઓનલાઈન નાણાં ટ્રાન્સફર કરાવ્યા હતા, જેમાં ચાર્જ પેટે કુલ બાવીસ લાખ બત્રીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા હતા. શરૂઆતમાં સોળ હજાર રૂપિયા નફા સ્વરૂપે ઉપાડવા દીધા હતા. બાકીના રૂપિયા ઉપાડવા ન દેવાતા ફરિયાદીને છેતરપિંડી થયાની જાણ થઈ, જે બાદ ફરિયાદીએ સાયબર ક્રાઇમ સેલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદના આધારે આરોપી મોન્ટુ કુમાર અજુડિયાને ઝડપી પાડ્યો છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા ચેતન. જી ચેતન, છેતરપિંડીની અન્ય એક ઘટના સામે આવી છે. સુરતમાં શેરબજારના આઈપીઓના નામે છેતરપિંડી કરવામાં આવી છે.
જી બિલકુલથી, ઉત્તરાયણ વિસ્તારમાં રહેતો જે મોન્ટુ નામનો જે શખ્સ છે તે પોતે શેર બજારનો એક્સપર્ટ હોવાનું લોકોને કહેતો હતો અને આ જ રીતની જે વાત છે તે વાત જે ફરિયાદી છે તે ફરિયાદીને કહી હતી. ફરિયાદીને શેર બજાર અને આઈપીઓમાં રોકાણ કરશે તો સારું એવું જે નફો છે તે નફો મળશે તેમ કહીને તેની પાસેથી ધીરે ધીરે રોકાણ કરાવ્યું હતું. એક જે એપ છે તે એપ પણ ડાઉનલોડ કરાવી હતી અને ત્યારબાદ જે બેંક છે તે બેંક મારફતે રૂપિયા બાવીસ લાખની મસ્ત મોટી જે રકમ છે તે ટ્રાન્સફર કરાવી હતી. શરૂઆતના સમયે જે ફરિયાદી છે તે ફરિયાદીને વિશ્વાસ આવે તે માટે તેને સોળ હજારનો નફો પણ બતાવવામાં આવ્યો હતો. જો કે ત્યારબાદ જે બાકીની જે રકમ છે તે રકમ તે ઉપાડી ન શકતા તે પોતે જે ઠગબાજ છે તેના હાથે છેતરાયા હોવાનું તેને ગંધ આવી ગઈ હતી, જેને કારણે તેને સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે સાયબર ક્રાઇમ પોલીસે જે મોન્ટુ નામનો જે ઠગ આરોપી છે તેને ઝડપી પાડ્યો હતો.
જી ચેતન, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.